સુરત ની સુરત મહાનગરપાલિકા દ્વારા માં દરવાજા ખાતે સી અને બી વરસાદ પડી રહ્યો હોય સ્થાનિકો દ્વારા પાલિકાની નોટિસને ને ધ્યાને લીધી ન હતી ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માં દરવાજાના સી અને બી ટેનામેન્ટને ખાલી કરાવવા જતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા અધિકારીઓ વિલા મોડે પરત ફર્યા હતા મારું નામ ગીતા સોલંકી છે એમાં બાવીસ નંબર મારું મકાન છે સાહેબ આજે અમે આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇક બોલતા હતા કે સાત દિવસ માં કબજો ખાલી કરી દે ને એનાથી બે મહિના પેલા આવીને અમને નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો તો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે એટલે સમજી લો આઠ મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ કે તમે કબજો અમને આપી દઉં એ લોકો કેવું કબજો આપી આપી દો અમને નોટિસ કે તમે રીડેવલપમેન્ટ કરાવો તો સાહેબ અમે બધા પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે સાત દિવસમાં કબજો આપી દઉં તો સાહેબ કેવી રીતના કબજો આપીએ હા અમે અમને કબજો આપવા તૈયાર છીએ એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે અમારી બેઠક કરાવે બિલ્ડર અમને ભાડું આપે તો અમે અમને કબજો આપીશું પણ એમને એમ કહે છે કે ખાલી કરી દો તો કયા નિવેદન અમે ખાલી કરીને એમને આપી દઈએ એમને કોઈ લખાણ આપે છે એ લોકો એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા અમે તમને કાલે પરમ દિવસે મકાન આપીશું જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મીટિંગ ન કરાવે જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખી ના આપે ત્યાં સુધી અમે 32 ઘર કોઈ ખાલી કરવાના નથી પછી એસએમસી એ જે કરવું હોય તે કરે નલ કાપે લાઈટ કાપે કઈ બી કાપે અમે એ લોકો ઉપર રહીશું